રામ રામ ને સીતારામ, હવ ડાયરાને કેમ છો બધા? મજામાં મજામાં જઈશો. આજનો આપણો બ્લોગ છે, આપણે ઓર્ગેનિક જે દવા બનાવી હતી એ દવાનો છંટકાવ કરવાનો છે અને આપણે તલમાં રિઝલ્ટ બતાવવાનું છે. એટલે આપણા તલ ઉગીને અવડા અવડા થયા છે, બબે ચાર ચાર પાંદડે. જો મિત્રો, ચાર ચાર પાંદડા થયા છે અને એમાં આપણે દવા છાંટવાનું ચાલુ કરવાનું છે. તો આપણા દવા બતાવીએ આગળ કઈ રીતની બની છે. આપણે આગળના બ્લોકમાં દવા બનાવી હતી, જોઈ લેજો મિત્રો આગળનો બ્લોક. આ રીતના આપણા તલ છે. તો મિત્રો, આપણે દવા બનાવી હતી, 5 લીટરનું કેન આપણે ભરી લીધું. તો આ રીતની કંઈક દવા હોય, બતાવીએ તમને. આ રીતની ઓર્ગેનિક દવા થાય છે. આ પંપમાં 150 ml નાખીને આપણે પંપની છંટકાવ કરવાનો છે. પેલો છંટકાવ, પછી અઠવાડિયા ગયા પાછો આપણે મારી દેવું ડોઝ. તો મિત્રો, આપણે રિઝલ્ટ બતાવીએ તમને. આવી નાના તલમાં રિઝલ્ટ બતાવીએ. એક બે દી પહેલાં આપણે દવા એક પંપ છાંટ્યો હતો, એને રિઝલ્ટ બતાવીએ આગળ તમને તલમાં. જો મિત્રો, આના પાન જે આ વરીગલ છે ને, આ થીપ્સના વરેલ હોય, તો આ થીપ્સમાં આપણે દવા બનાવી બહુ કામ કરે છે. આમાં લીમડો, આકડો, ગૌમૂત્ર ને સીતાફળીના પાંદડા, તમાકુ એવું નાખીને બનાવ્યું. આપણે આગળના વિડીયોમાં પ્રોસેસ બતાવી દઈએ. આ જુઓ તમે, આ પાન વરી ગયેલ છે અને બે દી પહેલાં છાંટેલ છે. એમાં બતાવીએ તમને, પાન ખુલી ગયા. જો મિત્રો, આ બે દી પહેલાં છાંટેલી દવાના પાન બધાય તલના પાન ખુલી ગયા. ગમે એવી થીપ્સ હોય એનો કંટ્રોલ કરી લઈએ. આ જો. તો ખાસ મિત્રો, વિડીયો આપણો આગળ શેર કરો, બધા ખેડૂત મિત્રો પાસે પહોંચાડો.
શેર કરવામાં કાંઈ જાતું નથી, લાઈક કરવામાં કાંઈ તમારું જાતું નથી. મિત્રો વિડીયો જોતા હોય તે ખાસ આગળ શેર કરો, એટલે બીજા ખેડૂત મિત્રોને ખબર પડે કે ઓર્ગેનિક ખેતી કરાય, ખર્ચો ઘટાડાય, એટલે બે પાંદડા જાય કંઈક ખેડૂત. હાલો આપણો હવે બ્લોગ પૂરો કરીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આગળના નેક્સ્ટ વિડીયોમાં આપણે બતાવશું પાછો રિઝલ્ટ. જય જવાન, જય કિસાન. આગળ શેર કરો બધા ખેડૂત મિત્રોને.